નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Shree cement કચ્છમાં 4000 કરોડના રોકાણ સાથે સિમેન્ટ પ્લાન્ટ ઊભો કરશે. દબદબાભેર શરૂ થયેલા ગુજરાત વાયબ્રન્ટ મહોત્સવમાં ધારણા મુજબ કચ્છ છવાયું હતું. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ કચ્છમાં ગ્રીન એનર્જી પાર્કની જાહેરાત સાથે શ્રી સિમેન્ટ ઉદ્યોગ ગ્રુપે પણ કચ્છમાં રોકાણની જાહેરાત કરી હતી. આ કંપની કચ્છમાં 4000 કરોડનું રોકાણ કરશે. 10મા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં વૈશ્વિક નેતાઓ અને દેશ વિદેશના ઉદ્યોગપતિ ગુજરાતની ધરતી પર આવ્યા છે. આ દરમિયાન શ્રી સિમેન્ટના ચેરમેને પત્રકારો સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું હતું કે શ્રી સિમેન્ટ ગુજરાતમાં મોટું રોકાણ કરશે. એરપોર્ટ પર તેમણે મહત્વનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં 4000 કરોડનું રોકાણ કરશે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે શ્રી સિમેન્ટ કચ્છમાં એક મોટો સિમેન્ટ પ્લાન્ટ સ્થાપશે. તેમણે ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન પણ ગણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.